હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું નાઈલોન ખમણ, આપણા ગુજરાતીના ફેવરિટ ખમણ કહેવાય. તો આપણે ખમણ બનાવવા માટે અત્યારે મેં છે ને આ 100 ગ્રામ થાય લોટ, એટલે હું અત્યારે 2 વાટકી લોટ લઉં છું. જો એક વાટકી લીધો તો આ આપણે બીજી વાટકી લઈ લઈ અને કોઈ પણ એવો જારો લઈ અને આપણે લોટ ચારી લેવાનો. લોટ હંમેશા ચારીને જ લેવાનો, એટલે કોઈ અંદર લમ્સ ન રહે કે કણી કે ગાંઠા પણ ન રહે, તો આપણું પરફેક્ટ. અને લોટ ચારીને લઈને તો એની અંદર થોડી એવી હવા હોતી ભરાય. જો તમે આમનામ લઈ લેશો ને તો પરફેક્ટ ખમણ આપણા નહીં બને. એટલે લોટ હંમેશા આવી રીતે જાર કોઈ પણ લઈ અને તમારે ચારીને જ લેવાનો. લોટ આપણે બધો ચારી લઈ. હવે એક આપણે લોટનું આપણે ઓલું પાણી બનાવી લઈ. એ પાણી આપણે કેટલું લેવાનું? 2 વાટકી લીધું છે લોટ, તો એની સામે આપણે દોઢ ગણું પાણી લેવાનું છે. એટલે એક વાટકી લોટ હોય એની સામે આપણે દોઢ વાટકી લેવાનું. આપણે 2 વાટકી લોટ લીધો છે એટલે આપણે 3 વાટકી પાણી લેવાનું છે. જો આપણે 3 વાટકી પાણી લઈ લીધું. અને આપણે આ નાઈલોન ખમણને એકદમ પોચા અને જાળીદાર બનાવવા હોય તો એના માટે આપણે લેવાના છે સાઇટ્રિક એસિડ. સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ. તમે લીંબુના ફૂલ કહી શકો, સાઇટ્રિક એસિડ પણ કહી શકો. અને જો તમારે લીંબુના ફૂલ ન લેવાય તો તમે લીંબુનો રસ પણ લઈ શકો. પણ લીંબુના રસ કરતાં તમે જો લીંબુના ફૂલ લેતા હોય ને તો આનું એકદમ રિઝલ્ટ બહુ જ સરસ સારું આવે છે. તો આપણે 2 વાટકી લોટ હતો એની સામે આપણે 1 ચમચી લીંબુના ફૂલ લીધા છે. હવે એને આવી રીતે આપણે ઓગાળી લેવાના છે. મીઠું આપણે સ્વાદ મુજબ લેવાનું. અને આપણા નાઈલોન ખમણમાં સારો એવો કલર આવે એ માટેથી આપણે હળદર લઈશું. 1 ચમચી મેં મસાલાની નાની ચમચી હોય 1 ચમચી હળદર લીધી છે. અને ચોથો ભાગ થાય ચમચીનો એટલી મેં હિંગ લીધી છે. તો આને આપણે એકદમ સરસ લીંબુના ફૂલની કણી બધી જ ઓગળી જાય ત્યાં સુધી હલાવી. અને સરસ આપણા ખમણમાં ખાટો મીઠો ટેસ્ટ આવે અને એકદમ સરસ ટેક્સચર આવે એ માટે આપણે ખાંડ ઉમેરીશું. તો ખાંડ આપણે એ જ ચમચીનું માપ લઈશી. એક વાટકીમાં આપણે 2 ચમચી ખાંડ ઉમેરવાની છે. આ 2.
આ 3, આ 4. 2 વાટકી આપણે લોટ હતો એટલે એની સામે આપણે 4 વાટકી ખાંડ ઉમેરી છે. અને આ પાણી આપણે લોટમાં ઉમેરશું ને તો લોટ કેવો હોય ને એની ઉપર આધાર રહે કેટલું જોઈએ એમ. ક્યારેક દોઢ ઘણું પાણી જોઈ અને ક્યારેક જેટલું આપણે એક વાટકી લોટ લીધો હોય તો એક વાટકી પાણી જોતું હોય અને ક્યારેક દોઢ વાટકી જોતું હોય. એટલે તમારે દોઢ વાટકીનું જ માપ લઈ લેવાનું. હવે આને આપણે લીંબુના ફૂલ અને ખાંડ એકદમ સરસ ઓગળી જાય તે માટે આપણે તેટલું હલાવી લઈએ. હવે આપણું આ પાણીનું મીઠું ને ખાંડ ઓગળે છે લીંબુના ફૂલની, તો આપણે કોઈ પણ એક કેક ટીન લઈ લેવાની. મેં અત્યારે આ કેક ટીન લીધી છે, આવી રીતની ડીશ. જો તમારી પાસે આ ન હોય તો તમે કોઈ પણ સ્ટીલની થાળી કે કોઈ પણ વાસણ લઈ શકો. આને આપણે એકદમ સરસ તેલથી ગ્રીસ કરી લેવાની છે, એટલે આપણે ખમણ આપણા આસાનીથી બહાર નીકળી જાય. જો આવી રીતે ડીશ ન હોય તમારી પાસે તો પણ આપણે આવી રીતની કોઈ પણ એવી તપેલી હોય તો તપેલી પણ લઈ શકાય. આપણે આને ખાંડ અને લીંબુના ફૂલ, મીઠું એકદમ સરસ ઓગળી જવા દેવાનું છે, જરાય પણ કણી ન રહેવી જોઈએ. હવે આપણું પાણી બનીને રેડી થઈ ગયું છે. તો આપણે લોટની અંદર ધીરે ધીરે ઉમેરતા જાય અને આ મેસરના મદદથી હલાવતા જાય. આપણે એક ધારું પાણી નથી ઉમેરી દેવાનું, ધીરે ધીરે ઉમેરવાનું છે, નકર ગાંઠા રહી જાય તો આપણું ખમણ સરસ ન બને પોચું. કોઈ પણ આમાં લમ્સ ન રહેવી જોઈએ. અને આપણે આ ફેટવાનું છે ને એ આપણે આવી રીતે એક જ ડાયરેક્શનમાં ફેટવાનું, અવરી સાઈડ નહીં ફેટવાનું. જો આમ તમે લેતા હોય ને તો નહીં લેવાનું, આમ એક જ ડાયરેક્શનમાં ફેટવાનું, એટલે એની અંદર થોડી એવી સરસ હવા ભરાશે અને બબલ્સ બનતા જાય. આવી રીતે થોડું થોડું પાણી આપણે ઉમેરતું જવાનું, એક સાથે પાણી નથી નાખવાનું.
જો આવી રીતનું એકદમ સરસ બેટર આપણું બનવું જોઈએ. હું તમને આ બેટર જ બતાવી દઉં છું. જો આ રીતનું થવું જોઈએ. આપણું આ બેટર એકદમ સરસ પરફેક્ટ છે. અને આપણે 3 વાટકી પાણી લીધું હતું ને એમાં પોણી વાટકી જેટલું પાણી વધ્યું છે. લોટ પ્રમાણે હું કહેતી હતી એમ લોટ પ્રમાણે પાણી આપણે જોઈ, ક્યારેક ત્રણે ત્રણ વાટકી પણ જોઈ જતું હોય. હવે આપણે આમાં ખમણમાં એકદમ સરસ શાઇનિંગ આવે અને કોરા કોરા ન લાગે ખમણ, એ માટે આપણે 1 ચમચી તેલ ઉમેરી દઈએ, 1થી 1.5 ચમચી. હવે પાછું ફેટી લઈ. પાણી આપણે પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું છે અને પહેલેથી જ ગરમ કરવા મૂકી દેવાનું, એટલે આપણો આનો જે આથો આવ્યો હોય ને બેસી ન જાય. હવે જે ચમચીનું આપણે માપ લીધું હતું લીંબુના ફૂલમાં, તો એ જ ચમચીના માપથી આપણે ટાટાના સોડા, ટાટાના મીઠા સોડા, આ ભજીયા, ઓલા ભજીયા હું ખમણ બનાવવા માટેના જ આવે. જો ટાટાના સોડા મેં લીધા છે, હું જોઈ જોઉં, મારી પાસે એક બીજા સોડા હોતી. જો આમાં આમાં બે આવે સોડા. આ જે ટાટાના સોડા છે ને એ તમને ઝૂમ કરીને દેખાવ, સાજીના ફૂલ છે. એટલે ક્યારેક તમે પડીકી લેતા હોય તો ધ્યાન રાખીને લેવાનું. આ A1 grade સાજીના ફૂલ હતા ને આ A1 grade cooking soda છે, તો આપણે કુકિંગ સોડા લેવાના છે. જો સાજીના ફૂલ લેશો ને જો સાજીના ફૂલ લઈને તો શું થાય, આની અંદર આપણે હળદર નાખી હોય, હળદર ઉમેરી હોય અને સોડા આવે ને એટલે સાજીના ફૂલ આવે ને એટલે તમારું બેટર લાલ થઈ જાય, અને કુકિંગ સોડા હોય ને તો બેટર લાલ ન થાય. આપણે 1 ચમચી લીંબુના ફૂલ લીધા હતા અને 1 ચમચી આપણે કુકિંગ સોડા લેશું. ટાટાના કુકિંગ સોડા છે, હું એકદમ સરસ બતાવી દઉં તમને. જુઓ, આને સરસ એવું ફેટી લઈ.
જેમ જેમ આ તમે ફેટશો ને એમ જો ડબલ થતું જાહે. જો એકદમ ફ્લફી બની ગયું આપણું. અને જ્યાં લગી તમારા સોડાની કણી ન ઓગળે ત્યાં લગી આપણે આ ફેટવાનું જ છે. એકદમ સરસ ઝાઝી એવી આમાં હવા ભરાઈ ગઈ છે. એક જ ડાયરેક્શનમાં ફેટવાનું. જો આપણું આ બેટર ડબલ થઈ ગયું છે અત્યારે. તો આપણે કેક ટીનમાં લઈ લઈ અને આપણે ઓવનમાં મૂકવા માટે તૈયાર છે. ઓવન એટલે આપણું દેશી જુગાડવાળું હોય. આમાં કેટલું ભરવાનું કે આપણે 1થી 1.5 ઇંચની જગ્યા રહેવી જોઈએ. જો આ 1થી 1.5 ઇંચની જગ્યા રહેવી જોઈએ આમાં, એટલું ભરવાનું. તરત જ અંદર મૂકી દેવાનું છે. જો આવી રીતે આપણું ઢાંકણ હોય ને એ ઢાંકણને આવી રીતે કપડું બાંધી દેવાનું અને મૂકી દેવાનું. હવે આને 25 મિનિટ આપણે આવી રીતે કૂક થવા દેવો. હવે આપણે ચેક કરી લઈ, 25 મિનિટ જેવું થઈ ગયું છે. તમારી પાસે વુડન સ્ટીક હોય, લાકડાની કોઈ પણ સળી, તો એ પણ ચેક કરી શકો. મારી પાસે નથી એટલે હું ચમચીનું મદદ લઉં છું. જો આવી રીતે અંદર કાંઈ ચોટેલ ન આવે એટલે આપણા પરફેક્ટ બની ગયા છે. આ ક્લીન આવી છે. તો હવે એને આપણે નીચે ઉતારી લેશું. અને આમ જ આપણે હજી અત્યારે ઠરવા દેવું થોડીક વાર, પછી બહાર લેશું. ત્યાં લગી આપણે ખમણનો વઘાર કરી લઈએ. 2 પાવરા જેટલું તેલ ઉમેરી. આપણું તેલ આવી ગયું છે, એમાં રાઈ ઉમેરી દઈએ. રાઈ આમાં આપણે થોડીક વધારે જ રાખવાની. લીમડાના પાન થોડાક જો તમે નાખતા હોય તો ઉમેરવાના, નકર સ્કીમ કરી દેવાના. થોડી એવી હિંગ અને મરચાંની કટકી. હવે એમાં પાણી ઉમેરી દેવાનું.
મેં અત્યારે 2 ડીશ બનાવી છે એટલે એટલા માટે એટલું પાણી હું ઉમેરું છું. એમાં આપણે 2 ચમચી ખાંડ ઉમેરી દઈ. આ ખમણ ઢોકળા એકદમ રસીલા અને જ્યુસી હોય એટલે ખાંડ ઉમેરવી જરૂરી છે. વઘારને આપણે થોડો એવો ઉકળી જવા દઈએ પાણી. આપણો વઘાર તૈયાર થાય છે. જો એકદમ આમાંથી આસાનીથી આપણે નીકળી ગયા. જો આટલી જારી પડી, જો નજીકથી બતાવો, એકદમ સરસ સ્પંજી બન્યા છે અને આપણું પાણી પણ એ સાઈડમાં ઉકળી ગયું છે. હવે આપણે આને પીસ કરી લઈ. અને ઠરવા દેવાના એકદમ, પછી જ આપણે વઘાર ઉમેરવાનો. જો તમે ગરમા ગરમ હોય ને વઘાર ઉમેરશો ને તો તરત જ ચીકણા થઈ જાય. એકદમ આપણે આને ઠરવા દઈએ. હવે આપણે આમાં ઉપર આપણે જે મરચાંનો લીમડાનો જે વઘાર કર્યો હતો આવી રીતે ઉમેરી દઈએ. ઉપરથી આપણે થોડી એવી સુધારેલી કોથમીર ડેકોરેશન કરી દઈએ. તો આપણા ખમણ ઢોકળા બનીને તૈયાર છે. હવે આપણે ચેક કરી જોઈએ કે કેવા જાળીદાર બન્યા છે. જો એકદમ રસીલા જ્યુસી, પ્રેસ કરો તો પાછા એની ડાયરેક્શનમાં આવી જાય છે. આવા બન્યા છે આપણા. અને આ રીતે માપ કરીને તમે બનાવશો તો એકદમ બજારમાં જે આપણે કંદોઈ બનાવતા હોય ખમણ ઢોકળા એવા જ ખમણ ઢોકળા ઘરે પણ બનાવીને તૈયાર થઈ જાય. અને આ ઢોકળા એકદમ આપણને સસ્તા બને છે. બજારમાં આપણે જેટલી કિંમત હોય એથી અડધી કિંમતમાં આપણે ખમણ ઘરે બનીને તૈયાર થઈ જાય છે. તો આવી રીતે બનાવો ખમણ ઢોકળા. તો ચાલો વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી, ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે. આટલા જાળીદાર બન્યા છે અને એકદમ સરસ પરફેક્ટ કલર પણ આવ્યો છે. મારે અત્યારે અહીંયા લાઇટિંગ બહુ કંઈ સરખી નથી, એટલે એટલું બધું બહુ દેખાય નહીં ને લાઇટ વહી ગઈ હતી તો હજી આવી જ રહી છે. જો એકદમ આવા સરસ બન્યા છે આપણા.